માતાજી બધા મિત્રોને રામ રામ. મિત્રો, આપણે બે ભેંસ સેલ કરી છે. તો અત્યારે સવારના વહેલા ભાગે ભેંસો ભરવા માટે આવી ગયા છે. તો આપણે ભેંસો કેવી રીતના લોડિંગ કરશું એ પણ તમને દેખાડું અને ભેંસને શું કિંમત આપેલી છે ભાઈએ એ પણ આપણે વિડીયોની અંદર જણાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો જુઓ, ગાડીમાં ભરવાની તૈયારી છે અને આપણે ભાઈને પૂછા કરશું કે કેવી કિંમતમાં લીધેલી છે અને કયા ગામથી આવેલા છે. તો ભાઈ, તમારા ગામનું નામ થોડુંક જણાવજો.
અમારા ગામનું નામ શેરગઢ ધાનેરા, જિલ્લો બનાસકાંઠા, ગુજરાત.
શેરગઢ ધાનેરા, બનાસકાંઠા. અને શું કિંમતમાં ભેંસો લીધેલી છે?
પેલી લીધી 2.51માં અને આ 1.51.
તો મિત્રો જોઈ શકો છો તમે વિડીયોની અંદર આપણી ભેંસોની પહેલી વાર કિંમત જણાવવામાં આવેલી છે. ઓલી ભેંસ રહી એ આપણે સેલ કરેલી છે 2.51ની અને આ સેલ કરેલી છે 1.51ની. તો મિત્રો ભાઈને આપણે પૂછા કરશું કે તમને કેમ કેમ લાગ્યો આપણો ઇલાકો ને આપણી જગ્યા?
તમારી જગ્યા સારી છે અને ભેંસો પણ સારી છે અને ક્વોલિટી પણ સારી છે.
તો મિત્રો જુઓ તમે કે આપણે આપણા પોતાની રીતે વખાણ નથી કરતા, બીજા ભાઈએ આપણે કીધું એ પ્રમાણે જ આપણે વાત કરી. તો હાલો આપણે ફટાફટ લોડિંગ કરી લઈએ. તો મિત્રો લોડિંગ થાય છે. થોડોક અવાજમાં કંઈક ફેરફાર લાગ્યો હશે કારણ કે ગાડી ચાલુ હતી. તો મિત્રો થોડોક હેરાન કરશે ભેંસ ચડાવવામાં, તેમ છતાં પણ ચડી જશે કારણ કે બચ્ચાવાળી ભેંસ છે એટલે ચડી જશે. તો મિત્રો હું બીજા એક ભાઈને મોબાઈલ પકડાવું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો એક ભેંસ લોડિંગ થઈ ગઈ છે, હવે આપણે બીજી ભેંસ લોડિંગ કરશું. અને સવારના થોડોક વહેલો ભાગ હતો એટલે થોડોક વિડીયોની ક્વોલિટીમાં ફરક આવશે.
તો દોવાનું થઈ ગયું.
અને અત્યારે હાલ ડોઈ થઈ ગઈ છે એટલે અડર ક્વોલિટી પણ થોડીક મીડિયમ દેખાશે. અને આ છે મિત્રો બીજી ભેંસ, જે આપણા ફાર્મની ટોપ લેવલની ભેંસ હતી. તો એ પણ તમે જુઓ. આ તો કદાચ ભેંસ હેરાન કરશે ચડાવવાની અંદર. તો મિત્રો તમે જુઓ, મારે પણ મહેનત કરાવવી પડશે કારણ કે ભાઈથી અંદર ખેંચાતી નથી.
હા, ભાઈ નવાજ.
પાછો કાપી મૂકો. તો મિત્રો જુઓ, બે ભેંસ ભરાઈ ગઈ છે અને આ ભેંસ છે એ ગાભણ છે.
થોડી આગી નહીં લેવી પડે?
આગી કાપે તમે. તો મિત્રો, કમ્પ્લીટલી ભેંસો ભરાઈ ગઈ છે. એક ભેંસ વજનવાળી ઘણી છે, તેના કારણે આ ભેંસનું દબાવવાની શક્યતા વધારે છે.
હવે અમને કરવો હોય.